નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ ને શનિવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સાવચેતીપૂર્વક પસાર કરવાનો છે. વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવતી વખતે ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય સાસરી પક્ષ સાથે કોઈપણ પ્રકારના ખોટા વિવાદો કરવાથી બચવું જોઈએ. આ સિવાય આજના દિવસે તમારે આરોગ્ય સંબંધિત ખાસ ચેકઅપ કરાવવું જોઈએ, જેથી કરીને અચાનક ખર્ચથી બચી શકાય. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ લાઈફ પાર્ટનર દ્વારા સારો એવો સપોર્ટ મળનારો રહેશે. લાઈફ પાર્ટનર દ્વારા તમને તમારા બિઝનેસના નવા નવા આઈડિયાઓ આપવામાં આવી શકે છે. જો કે તમારે આ આઈડિયા ઉપર અમલ કરવા બાબતે ખાસ વિચારીને અમલ કરવાનો છે, અન્યથા નુકસાન થાય તેવી શક્યતા છે. આ સિવાય બિઝનેસમાં શરૂ દિવસના શરૂઆતથી જ તમને સારી એવી કમાણી જોવા મળશે અને નસીબ જાણે તમારો સાથ આપી રહ્યું હોય તેવું તમે અનુભવશો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજનો દિવસ ખાસ ચેતીને ચાલવા જેવો છે. સિઝનલ બીમારીને કારણે આકસ્મિક ખર્ચ તમારે કરવો પડે તેવી શક્યતા છે. આ સિવાય કોર્ટ કચેરીના ધક્કા પણ આજના દિવસે થઈ શકે છે. આજના દિવસે જો તમે ખાસ લોન લેવાનું એપ્લાય કર્યું હોય તો લોન લેવાના કાર્યમાં વિલંબ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સંતાનોના કોઈક નવા સમાચાર લઈને આવે તેવો છે, એટલે કે સંતાન તરફથી તમને સારા એવા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો રિલેશનશીપમાં હોય તેમને પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર સાંપડશે. જો કે ખાસ તમારે આજના દિવસે કોઈ ખોટો વેદ વાદ વિવાદ રિલેશન રિલેશનશીપ બાબતે ના થાય તે અંગે ખાસ તમારે તકેદારી રાખવાની છે. આ સિવાય રોકાણ કરતા હોય તો રોકાણમાં પણ આજના દિવસે ખાસ તમારે ધ્યાન રાખીને રોકાણ કરવું જોઈએ. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ જો તમે જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલમાં આગળ વધવા માંગતા હોય તો તમને તેમાં સારો એવો રિસ્પોન્સ સાંપડશે. તમે ઘરથી દૂર રહેતા હશો તો આજના દિવસે તમને ઘરના સભ્યોની ચિંતા સતાવ્યા કરશે અને ક્યારે ઘરે આવું તે અંગેનો વિચાર તમારા મગજમાં સતત ચાલ્યા કરશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે કોઈ ટૂંકી મુસાફરી થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય તમે નાના ભાઈ બહેન કે જૂના પાડોશીને મળવાના કારણે તમારું મન આજે ખૂબ જ આનંદમય રહેશે અને દિવસ ખૂબ જ શાંતિથી પસાર થાય તેવી શક્યતાઓ છે. રોકાણમાં પણ તમારે આજના દિવસે ખાસ ધ્યાન રાખીને રોકાણ કરવું જોઈએ. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ રોકાણ બાબતે ખૂબ જ સારો રહેશે. જે જે જાતકો બિઝનેસ કરતા હશે તે જાતકોને દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી થતી જોવા મળશે અને તેના કારણે તમારો દિવસ આનંદમય પસાર થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. કુટુંબના કોઈ વ્યક્તિને આજે મળવાના કારણે તમારું મન આનંદમય રહે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે.
વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો આજના દિવસે થોડા સ્વકેન્દ્રિત રહેશે. તમે આજે તમારામાં જ ખોવાયેલા રહેશો, નવા નવા વિચારો અને નવા નવા આયોજનમાં વ્યસ્ત રહેશો. કઈ રીતે આયોજન કરવું તે અંગે તમે આજે વિચારણા કરો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય રોકાણ બાબતે આજનો દિવસ સારો રહેશે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય તમે પોતાના ઉપર પણ વધુ ખર્ચ કરી બેસો તેવી પણ આજના દિવસે શક્યતાઓ છે. આ સિવાય જો તમે વિદેશ સંબંધિત કોઈ કાર્ય કોઈને સોંપ્યું હોય તો તેમાં પણ તમારે અચાનકથી વધુ ખર્ચ આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. ખાસ તમારે આજના દિવસે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, જેથી કરીને સેવિંગ થઈ શકે અને ખોટા ખર્ચા ટાળી શકાય. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો આજના દિવસે તમને તમારા મિત્ર વર્તુળનો સારો એવો ફાયદો જણાશે. સોશિયલ મીડિયાથી પણ તમને આજના દિવસે લાભ પ્રાપ્ત થઈ શકે છે. નોકરી ધંધામાં તમને મિત્રના રેફરન્સથી કામ કે નોકરી મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સહકર્મચારીઓ દ્વારા સારો એવો સાથ સહકાર મળવાનો રહેશે. સહકર્મચારીઓ આજના દિવસે તમારા કાર્યના વખાણ કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય બોસ સાથેના જો તમારા સંબંધો બગડ્યા હોય તો આજના દિવસે એ સંબંધોમાં પણ સુધારો આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારા કાર્યની ખૂબ જ પ્રશંસા થશે. આ સિવાય આજના દિવસે તમારે આ બધા ઉત્સાહમાં આવી જઈને તમારા કાર્યને ડિલે કરવાની કોઈ જરૂર નથી. તમારે એ જ ગતિથી કાર્ય કરતા રહેવાનું છે, જેથી જેથી તમારા કાર્યના વખાણ થતા રહે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો આજના દિવસે ટૂંકી મુસાફરી ધાર્મિક સ્થળે કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આજના દિવસે રોકાણમાં પણ તમને લાભ થાય તેવી શક્યતાઓ છે. પિતાનો તમને સાથ સહકાર મળી શકે છે, જો કે તમારે ખાસ તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવાનો છે. પિતા સાથે કોઈ વાદ વિવાદમાં ન ઉતરી જવાય તે અંગેની ખાસ તમારે તકેદારી રાખવાની છે, અન્યથા દિવસ સારો રહેશે. હવે વાત કરીએ કર્ક, વૃશ્ચિક અને સિંહ રાશિની. આ રાશિના જાતકો માટે રોકાણ બાબતે આજનો દિવસ સારો રહેશે, જ્યારે મકર, કુંભ અને મીન આ રાશિના જાતકોએ આજના દિવસે રોકાણ ટાળવું જોઈએ.